ચેમ્પિયન ટ્રોફીમાં ભારતીય ટીમની શાનદાર જીત થતા આમોદના તિલક મેદાનમાં ક્રિકેટ રસ્તિયાઓ દ્વારા વિજયોત્સવની ઉજવણી આમોદના યુવાનો હાથમાં તિરંગો ઝંડો લઈ દેશભક્તિના ગીતો પર ઝૂમી ઉઠ્યા ગતરોજ રોજ ન્યુઝીલેન્ડ અને ભારત વચ્ચે રમાયેલી ફાઈનલ મેચમાં ન્યુઝીલેન્ડે ટોસ જીતી પ્રથમ બેટિંગ લીધી હતી જેમાં ન્યુઝીલેન્ડે પચાસ ઓવરમાં બસો એકાવન રન કર્યા હતા અને ભારતને જીતવા માટે બસો બાવન રનનો પડકાર ફેંક્યો હતો શરૂઆતથી રસાકસી બનેલી ક્રિકેટ મેચ રસપ્રદ બની હતી જેમાં ભારતીય ટીમે ઓગણપચાસ ઓવરમાં શાનદાર જીત મેળવી હતી મેજ પત્યા આમોદ તિલક મેદાન ખાતે ડીજેના તાલ સાથે દેશભક્તિના ગીતો ઉપર યુવાનો ઝૂમી ઉઠ્યા હતા અને ફટાકડાની કરી હતી વધાવી લીધો ક્રિકેટ મેચના રસિક ડીજેના માલિક અનિલ રાણાએ ડીજે આમોદના ક્રિકેટ રસિકોના ઉત્સાહને પ્રોત્સાહન આપ્યું હતું આમોદનગરના ક્રિકેટ ભારત જે ફાઇનલ મેચ હતી એમાં ભારતનો ભવ્ય વિજય થયો છે એ બદલ આમોદ શહેર અને આમોદના નાગરિકો પ્રત્યે જે પ્રેમની ભાવના ભાવના હતી કે આ ભારત જીતે એ પ્રમાણે આજે ભારતે જે ભવ્ય વિજય પામ્યો છે એ પ્રમાણે આજે આમોદ ગામમાં એ ઉજવણી કરવામાં આવી છે તો એ બદલ હું ભારતીય ટીમની ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ભારત માતા કે ભારત માતા કે ભારત માતા કે